મહુવા તાલુકાના બગદાણા પંથકમાં વરસાદે શ્રી ગણેશ કર્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ગુદરણા, ધરાઈ, બોડલા, કુંભારિયા તેમજ મોણપર, બગદાણા સહિતના સમગ્ર પંથકમાં વરસાદની સિઝનની શરૂઆત થઈ છે. કમોસમી માવઠું વરસ્યા બાદ પછી લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાએ આ વિસ્તારમાં દસ્તક દીધી હોય તેવું લાગી રહ્યું છે. સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જો કે આકાશમાં કાળા ડિબાંગો છવાયા અને ત્યારબાદ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. વીજળી અને પવન સાથે વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. સારા વરસાદના પગલે ખેતર તેમજ રોડ રસ્તા પર પાણી ફરી વળેલા જોવા મળ્યા હતા. લાંબા સમય બાદ વધુ માત્રામાં વરસાદ વરસતા લોકોમાં ક્યાંક બફારાથી આંશિક રાહત પણ જોવા મળી હતી અને ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Bureau report, today Gujarati news.